હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Ved Digital Educationમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran છ વિષય અંગ્રેજીનું જે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિનું જે દ્વિતીય સત્રાંત પરીક્ષાનું પેપર છે એ પેપરનું આપણે સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી વીડિયો લાઈક કરો, કારણ કે તમને દરેક વિષયના જે પેપર છે એ પેપરના સંપૂર્ણ સોલ્યુશનની તમારે પીડીએફ જોતી હોય તો પીડીએફ પણ મળી જશે. ક્યાંથી મળશે હું તમને જણાવી દઉં સાથે સાથે. તો Ved Digital Education નામની એપ્લિકેશન છે જે ગૂગલ પ્લે સ્ટોર ઉપર જઈને ડાઉનલોડ કરો, તમારા મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો એટલે ચાર આંકડાનો ઓટીપી તમને સ્ક્રીન ઉપર બતાવે એ નાખશો એટલે પેડ કોર્સમાં તમને સરસ મજાનો પેપર સેટ મળશે. એક્ઝામ પેપરમાં એકમ કસોટીના પેપર મળશે અને ત્રણથી બારમાં ત્રણથી બાર ધોરણના વિષય પ્રમાણે તમે જશો એટલે એના વીડિયો, સ્વાધ્યાય, સ્વઅધ્યયન પોથી, બરાબર, અને તેમજ તેમના પેપરો પ્રેક્ટિસ માટે મળશે અથવા શાળા મિત્રની અંદર પણ મળશે, જે તમને ખ્યાલ છે. ધોરણ પ્રમાણે તમે જશો એટલે એ રીતે મળશે એમાં. ચાલો, પેલું શું છે? ફકરો વાંચીને નીચેના પ્રશ્નોના જવાબ આપો. તો હવે તમારા પેરેગ્રાફ છે વીડિયો પોઝ કરી અને વાંચી લેવાનો છે. ચાલો પ્રશ્ન લઈએ. Who was Sparrow's friend? તો સ્પેરોનો મિત્ર કોણ હતો? તો અહીં લખેલું છે જો, a sparrow and a parrot were good friend. તો અહીં હુની જગ્યાએ ખાલી શબ્દ જ આવશે પેરોટ, બરાબર? તો parrot was sparrow's friend, બાકીનું બધું જ બેઠું આવશે. Second, where did the parrot live? તો parrot lived in a cage in a Parul's house. ક્યાં? તો લખ્યું છે જો, parrot lived in a cage in Parul's house. Third, the parrot worked for food, true or false? તો જવાબ આવશે વિદ્યાર્થી મિત્રો ફોલ્સ. ત્યાર પછી who invited the sparrow to the cage? તો હુની જગ્યાએ પેરોટ, બાકીનું બધું જ એમનેમ. Parrot invited the sparrow to the cage, આવી રીતે લખવાનું છે. Give the opposite word inside, તો આવશે આઉટસાઇડ. સેકન્ડ, નીચેના શબ્દોને યોગ્ય ક્રમમાં ગોઠવી વાક્ય અર્થપૂર્ણ બનાવો. તો જો અહીંયા આપણે લખ્યું છે, પેલા શું આવે? The boys are standing near a table. તમારે આમ લખવાનું થાય, the boys પેલું, સેકન્ડ આર આર, ત્રીજું સ્ટેન્ડિંગ સ્ટેન્ડિંગ, ચોથું નિયર અને પાંચમું અ ટેબલ. આ રીતે તમારે લખવાનું થશે. બોલતા જઈએ, I can't solve a puzzle. ત્યાર પછી what will you smell? ચોથું we can eat this fruit.
પાંચમું, There lived a turtle and a crow. બરાબર, તો આવી રીતે તમારે સરસ મજાનું કરવાનું છે. ખાસ શિક્ષક મિત્રો જો આ વિડીયો જોતા હોય, વિદ્યાર્થી મિત્રો પણ આ વિડીયો જોતા હોય, તો તમને એક વોટ્સએપ નંબર આપવામાં આવે છે, નેવું નવ ત્રાણું નેવું નવ ત્રાણું પિસ્તાલીસ છ પિસ્તાલીસ. આ નંબર ઉપર તમારે જે લેવાયેલું પેપર છે એના સરસ મજાના ફોટા કે પીડીએફ બનાવી મોકલશો તો આપણે એનું સરસ મજાનું સોલ્યુશન આવી રીતે બનાવી અને વિદ્યાર્થીઓને પૂરું પાડી શકીએ, જેથી કરીને રિવિઝનમાં કામ લાગી શકે. બરાબર, આગળ ક્વેશ્ચનથી નીચેની વાક્યોને ઘટનાક્રમમાં ગોઠવો. તો પહેલા શું આવશે? Wash and clean the mixture to vegetable bits. Second, cut the vegetable scraps into long strips. Third, grind some coconut, green chillies and garlic. ચોથું જોજો, અહીંયા જોજો, બરાબર. ચોથું, whip some curd and also pour some coconut oil. અને પાંચમું, decorate it with curry leaves and arrival avail is ready. ત્યાર પછી છે નીચેના પ્રશ્નોને એક વાક્યમાં જવાબ આપો. પેલું, Can the camel run fast in the desert? Yes, the camel can run fast in the desert. Second, will Eva learn sky gazing? Yes, Eva will learn sky gazing. When is the the World Environment Day celebrated? તો એનો જવાબ મિત્રો અહીં નીચે લખેલો છે, આપણે અહીંયા રહ્યો. The World Environment Day is celebrated on fifth June. ચોથું, Who can cook food at your home? તો હુની જગ્યાએ my mother, તો my mother can cook food at my home. પાંચમું, Do you clean your teeth every day? Yes, I clean my teeth twice every day. પાંચમું છે કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. તો પહેલામાં આવશે who is your who is your class teacher? બીજામાં આવશે How many apples are there in the basket? ત્યાર પછી આવશે Where can the camel store water? ચોથું, When will you go to the market? અને પાંચમું, What is your mother's name? Okay, ત્યાર પછી ક્વેશ્ચન છ, કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ફકરો પૂર્ણ કરો. તો પેલા છે The table is near the window. The books are on the table. ત્રીજું, near there are two bottles near the bench. The box is under the bench. There are six picture on the wall. ત્યાર પછી નીચેનામાંથી ભૂતકાળ કે વર્તમાન કાળના વાક્યો અલગ કરો. The crow located the deer, તો શું આવશે? ભૂતકાળ. Children are save the trees, વર્તમાન કાળ. I played kabaddi yesterday, ભૂતકાળ. Mister Mafatlal was a lazy man, ભૂતકાળ. There are six player on the playground, વર્તમાન કાળ. ત્યાર પછી ક્વેશ્ચન આઠ, નીચેના આપેલા અંકનો ક્રમ સૂચક અંક અંગ્રેજીમાં લખો, જેમ કે second, third, fifth, fourth, seventh, ninth, બરાબર? તો આ રીતે આપણે લખવાનો છે. તો ખાસ તમારા વિદ્યાર્થી મિત્રો, દોસ્તોને તમે આપણી આ ચેનલ વિશે જાણકારી આપજો કે જેથી કરીને એમને પણ આ સરસ મજાનો શું થઈ શકે? ફાયદો થઈ શકે, બરાબર? અને સારામાં સારી તમારે તૈયારી કરવી હોય તો તૈયારી પણ થઈ શકે. ક્વેશ્ચન નવ, નીચે આપેલા વાક્યોમાં ઉદાહરણ મુજબ યોગ્ય ફેરફાર કરી વાક્ય ફરીથી લખો. I played kho kho in the morning, તો I will play kho kho in the morning. તો I prepared tea in the evening, તો શું આવશે? I will prepare tea in the evening. I talked with my friend. I will talk with my friend. I jumped on the bed. I will jump on the bed. બરાબર? તો આ રીતે તમારે સરસ મજાની વાત કરવાની છે આની અંદર. I liked eat dal bati. I will like eat dal bati. I cooked dal rice in the night. I will cook dal rice in the night. ત્યાર પછી આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો, આમની નમની અંદર હજી તો સરસ મજાની આપણે વાત કરી શકાય હજી કે નીચે આપેલા જણાવેલા વિષય પર આપેલા શબ્દોની મદદથી પાંચથી દસ વાક્ય લખો, બરાબર? તો અહીંયા my school છે, એમના વિશે લખવાનું છે. તો સરસ મજાનું લખ્યું છે, જો my school. I study in Sharda Gram Vidyalaya. It is a big school. The building has three floors. The principal's office, the staff room and the clerk office are on the ground floor. There is a big assembly hall too. There are ten classrooms on each floor. All the classrooms are big and airy. There is a well equipped laboratory too. My school has a big library. There are many storybooks, magazines and newspaper in the library. My school has a big playground. It is always clean. There are many trees around the ground. There are one thousand students and sixty teachers in my school. There are ten peons in my school. They keep the school clean. I like my school. તો આ રીતે તમે એમાં નિબંધ લખી શકો છો વિદ્યાર્થી મિત્રો. ત્યાર પછી છે, નીચે આપેલા ચિત્ર જોઈને તેનું પાંચથી સાત વાક્યોમાં વર્ણન કરો. ફનફેરનું ચિત્ર છે, જેને આપણે કહીએ છીએ મેળો, બરાબર? તો આ મેળાનું એટલે કે ફનફેરનું ચિત્ર છે. તો તમારે એમના વિશે વાત કરવાની છે, ફનફેરના ચિત્ર વિશેની. તો લઈએ આપણે એમાં.
There is a big crowd at the fun fair. There are many small shops. There are toy shops and fruit shops. There are tea stall and snack bars too. There is a giant wheel and a merry-go-round. The children like them. There is a balloon man, a juggler and a rope walker at the fair. All the people and children enjoy the fun fair. તો આ રીતે મિત્રો સરસ મજાનું સોલ્યુશન થઈ ગયું. હવે તમારે આનું કમ્પ્લીટલી સોલ્યુશન સિવાયના તમારે એક્સ્ટ્રા તૈયારી માટેનો પેપર સેટ જોતો હોય, જેમાં આપણે ત્રીસથી વધુ પ્રશ્નપત્રો એમાં સામેલ કર્યા છે, તો એ તમને ક્યાંથી મળશે? તો આપણી સરસ મજાની એપ્લિકેશન છે Ved Digital Education, તો ત્યાં પેડ કોર્સની અંદર મળી જશે. તો તમે તમારા મિત્રો દોસ્તોને ચોક્કસથી શેર કરી શકશો અને બધાને સારામાં સારા માર્ક્સ પ્રાપ્ત થાય એવી શુભકામના. અને આપણે જે વાત કરી કે તમારી પાસે જે પણ કોઈ પેપર સેટ હોય તો નંબર ઉપર વોટ્સએપ કરવા વિનંતી, જેથી કરીને આપણે એનું સોલ્યુશન કરીને મૂકી શકાય. તો અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત, ઓલ the best.